Cyber Kavita with Awareness. Phone આવ્યો કે કહે તમારું કામ અટક્યું, બેંકમાંથી છે કે છે કોઈ ખાસ સંકેત ત્રાટક્યું. કહે OTP આપો, નહીં તો થશે નુકસાન, એવી ચેતવણીથી થાય છે ભયનો પ્રદાન. OTP ન આપશો, ભલે કોઈ કહે નમ્રતાથી, ખોટી વાતો છે એ, ભૂલો નહીં સરળતાથી. કોલ મર્જ કરવા કહે તો પણ કરો વિચાર, એ છે ખતરનાક ખેલનો પ્રહાર. ખોટા કોલથી સાવચેત રહો, તમારા ડેટા અને એકાઉન્ટને સુરક્ષિત રાખો. OTP છે અંગત, ના આપો એ કોઈને. સાવચેત રહો, બચાવો તમારું ભવિષ્ય. જાણકારી રાખો, જાગૃત બનો, સાયબર ગુનાથી હંમેશા બચતા રહો. વિશ્વાસ કરતા પહેલા સમજો, સાચો છે કે ખોટો. સુરક્ષિત રહો, સાયબર ત્રાસથી અળગા રહો. મિત્રો, it means કે હાલની અંદર જે cyber crime થઈ રહ્યા છે એમાંનો કોઈ એક cyber crime હોય તો કોલ મર્જિંગ cyber crime. આ પ્રકારના સાયબર ક્રાઇમની અંદર જે ક્રિમિનલ છે એ તમને ફોન કરી તમારો કોલ મર્જ કરાવી તમારો OTP લેવાનો પ્રયત્ન કરશે અથવા તો કોઈ અન્ય રીતે પણ તમારો OTP લેવાનો પ્રયત્ન કરે, તો ક્યારેય પણ તમારો OTP કોઈ સાથે શેર ના કરવો. Stay safe, stay protected. જય હિન્દ.